આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
કોમ જવું છે, મહેમાન ગતિ જવાનું છે ભાઈ. તાણે ભાઈ મહેમાન ગતિ કોઈ મંદી પોશી નહીં કરવાની, આપણા આપણા જેવું હોય એવી જ મહેમાન ગતિ કરવાની. હોમાય મારા હગા એવા જ છે. તાણે જવું એટલે બત્રી જાતનો પકવાન બનાવી દે કે મેઠાજી આવો આવો. તાણે ભાઈ એમનેમ કોઈ મહેમાન ગતિ થાય છે? અત્યારે કોઈ એમને મહેમાન ગતિ ના કરે, રૂપિયા હોય તાણે મહેમાન ગતિ કરે. તાણે આપણું મોન જ હોય ને કે અત્યારે મારા ઓળશા મુક્ત એવા હોય છે તે કોઈ આપણને ગણિત ના, પણ આ તો મેઠા પાન રૂપિયા છે ને તાણે હોમાં હકોય ગણિત છે. આ મારો જે શેલો છે એટલા રહ્યો શીખર, મને કે મારા આપવાનું છે તમારા અંગાથી. હવે તું આવે છે બરોબર છે, તું શું એટલે લે હું મને તો બીજા માણસ અંગાથી ફાવે જ ના. તાણે આ તો રોજ તું મારા અંગાથી ફરે છે એટલે. પણ આવ્યો ના, આવા તો વેળા છતાં નીકળી કે પેલું એક્ટિવા લઈને વળી તો વળી મહેમાન ગતિ કરતા આવીએ.
હા બોલ ભાઈ.
અલે કેટલા રહ્યો?
અલે ઘેર શું લે આવ્યો?
અલે હેડકી યાર, કેટલા માણસો છે.
અલે આવ્યો લે બે મિનિટ યાર.
અલે તું મોડું કરે તો પછી આપણે કશું નહીં, આખા દાડામાં બગડી જાય દાડો.
અલે તું તું ફોન મેં તાણે હું હેડો કે પણ
એ શેડે
ધંધા
હું ધંધા મેલો કુશાલ, ખબર નહીં પડતી તમને?
સમ
આ ધંધો તો મળે છે, બીજું કોઈ કોમ જ નહીં મળતું. કોક માથા ભારીનું મળશે ને તો હમુદા હોય ને લેવાના દેવા થઈ જાઉં.
અને આ ધંધો જ છે તાણે હું આ ધંધો નહીં. આ હમય નહીં આમ આમ સપ્પનની સાથે કરીને હમ થઈને જવું પડવાનો નહીં. આપણને શિયોક પાડી દે ગાડા હતો આમ તો એટલે હું કાઠું રહેવું પડે, આમાં બૈડા કાઠા રાખવા પડે. વાત કરે છે આમાં
અરે પણ હું કહું છું બીજી કોમ જ નહીં, કોકના મજૂરી જો આ ટ્રેક્ટર ચલાવતા આવડે છે તે કોકના ડ્રાઈવરી કરો. અને તમે લૂંટવાનો ધંધો મળે છે, બીજો કોઈ ધંધો જ નહીં મળતો. લૂંટી લૂંટી ને હાકા લાગશે ને તો શોયનાય નહીં રહો.
તું મારું મગજ ના સટકાય. હું તો વચ્ચે ધંધામાં જતા હોય ને કદી આડી જીભ ના કરતું તાને.
પણ હું તમને પ્રેમથી કહું છું કે બીજો
અરે હું નહીં ધંધો કરો તો ભૂસે મરી જાવ ઘેર. હમણાં હાલના બાલના બધું પહેરો તો સારું સારું ખો છો ને, એના લીધે તમે તાકડથી ના કરો છો, વાત કરો છો તે.
એમ નહીં, બીજું કોમ કરવાથી કોઈ હારું હારું ખાઈએ ને હારું હારા હલ્લા નહીં પહેરીએ. આજ કોમ કરશું તો હારા હારા હલ્લા હારું હારું ખાશું.
ઘરમાં પેન સોની મારે ઘરમાં પેન તમે લાકડી લોબી કરી આવ્યો હમણાં.
અરે પણ રવા દો કુ, મોનવાન રાખો કુ, કોક માથા ભારે મળી જાય ને તો હમુદા હોય નહીં રહો, કે વધારે હારા જગ્યાએ નહીં પાર પડો. અરે અરે.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. પાછા મેઠો ભાઈ તો ખટકાવાળા માણસ છે ને, મને વહેલું કીધું તું, પણ કીધું આ થોડું કોમમાં કોમમાં પાલ્યો ના. આ હારું, આજ તો જવાન છે પાછું મેઠાભાઈ બેવાના બહાર.
શિવભાઈ ઉપડે લાગો છો?
ઓ આવ, ઓ બહાર જઉં છું.
હા, શે ગોમ છો?
મેઠો ભાઈ બે બહાર જઈએ.
ઢેકણા પર.
એ મારે એ જ જવાનું છે તાન, હું એ જ ઉપડે છું.
એવું છે?
હોવા.
તે આબુ છે?
આપવું છે મારે તાન.
તે લે હેડો અમારા હંગાથી હંગાથી એક કા ભલા દો.
હા, એકના ભલા બે.
હા હેડો એમ નહીં લે યાર, આમ થઈને હેડો કે.
હવે લેડો તાન. તાણ
અને આ પેલો ટીનિયો શિખર કેટલો રહ્યો? હાલ ફોન કર્યો કે હું હાલ આવું હાલ આવું ને પૈસામાં તો કે મને જ વધારે આલો અને લૂંટું બૂંટું હું અને બસ વધારે પૈસા માગવાના, ભાગ વધારે માગવાનો, એવું થોડું ચાલતું હોય. અને કોઈને આગળ તો બોલે તો નહીં, બી વહી જાય છે. આ તો હું શું તે ધંધો કરું છું ને એને ઘરને બર બધું સલાવરાવું છું પાહન રહીને. અને હજી આવ્યો નહીં ટીણીઓ. અને કેટલા માણસો આમ લૂંટવાના હતા, કેટલા જતા રહ્યા. અલે આ ટીનિયા તું શાનનો આવે છે લે?
હાલ આવ્યો ના
અલે આ બે ત્રણ જણા આમ હારા હતા બોલ માણસો જતા જ એક તાણે તું આવ્યો ના ને.
જતા રે તે એકલો તું પાડી દે કે લઈ લે કે લૂંટી લે કે?
અલે તું હંગાત હોત તો આમ થોડા પૈસા પૈસા આમ હાથ મારો ને તું હોત તો લાકડી બાકડી મેલો ના.
કશું વાંધો નહીં, હેડ
હા લેડ આવું.
બીજા મુર્ગા પકડી હેડ.
હેલો શિખર કેટલા રહ્યો મારો ઓળશો કે હું હાલ આવું હાલ આવું. અરે મારે તો ગાડી લઈ જઈ હતી ફોર્ચ્યુનર, પણ મારો છોકરો લઈને નાહી ગયો. કાલે આ હકાવાલા જવું તો કેવું લાગે કે મેઠોજી ભાઈ ગાડી લઈને આયા.
ચારે ચાર ગુગર
અરે ભાઈ ભાઈ હા હાલો મારા ભાઈ છે, હા ભાઈ ને ભાઈ ભાઈ હાલે હલો.
ભાઈ ભાઈ આયો આયો.
પણ તારું ઠેકાણું છે લ્યા?
એ કોણ યાર, એટલે અત્યારમાં થોડો લોથો પડ્યો.
હા તે પોદો પાડ્યો તો લોસો પાડ્યો તે?
હા લોથો પડ્યો. મારો વિચાર તો એવો હતો પોદો પાડવાનો, પણ
લે બે જા. અલે વજન કેમ થઈ ગયું લે છે?
હા બે જાવ. શું થયું?
આ તળબૂચ ચમ બેઠો લે મારા બાઈક ઉપર? હા આ કોણ છે લે?
અલ્યા ઘરનું તાળું બંધ કરી નીકળ્યો અને આ ભાઈ આવ્યો.
લેડો હેડવા લેડો.
તું શું અમારા અંગાથી આવી છે લે?
પણ મેઠાભાઈ આ બાજુ મારી તમારે જાન છે જ મારે ગામમાં.
એ તું ગરીબડા નાશો ભેટ નીકળ, તારા કશું ઠેકોણ નહીં, લુકડો ન કે બે હવા ઉઠવાનું ખબર ના પડે તને.
પણ આ શિવભાઈ કે હેડો અંગાજી એકના ભલા બે.
આ રે એવા છે તો મને હાલ ખબર પડી.
અલે શા નો સાહેબ ઓ યાર તાણ
પણ અમે પણ અમે ગરીબ છીએ, પણ
તું એ તાણી યાર છો એમના હંગાત થઈ જાય છે જો તો
ના ભાઈ ચેલાઓ નહીં લઈ લે હો, જતો રે મારા અંગાત ના શો ભાઈ યાર.
તાણે હું
આ હો ગરીબડો હંગાતી લઈ જઈને શું કરવાનું?
પણ લઈ જાઓ કે મેં આ
રૂપિયો ખીસા હોય ના ને તાણ હોય તો રૂપિયા વાળાનું કોમ છે, હગો વાલે
હંગાત થઈ ગયો
પણ અમારા પાસે પૈસા નહીં એટલે
જવાનું.
અલ્યા મેઠાલાલ, શો ઠાઠ ને ઠઠારો કઈ ઉપડ્યા તો યાર?
હા અલ્યા જવું છે મારે ઢેકણાપુરા.
ઢેકણાપુર.
ઢેકણા? અલે ઢેકણા પૂછ્યું આવ્યું
અલ્યા હા તાણે મારે હકાસી જવું છે.
નવ ગોમ જઈ.
નહીં
ઓવે તો આ મારો ઉતર કે ઉતર નીકળી મારું હાલું હંગાતી થયું છે ગરીબડું મારા
અલે યાર આવું કરશો ને ઉભા. અલે ગરીબડું ગરીબડું કરશો નહીં યાર, એ ગોમમાં તો તો બાપડા લઈ જાઓ કે યાર,
મારે જ જવાનું છે ખાટા ભાઈ.
નહીં લઈ જવાનું.
તો લઈ જાઓ કે તાણે.
તું જા ભાઈ જા હેડી.
અલ્યા પણ યાર આયરા થોડા એવા છે ને, આ તો મને હાલ ખબર પડી.
હા
એક માં ના શોભા મારા ગાતી એમ કહું છું.
તું એવો છે એ બધાને ખબર છે.
તાણે
પણ લઈ જાઓ કે નહીં
તાણ તાણ લે.
હું કેવું લે
અલે ગોમો તો એક બે હોય ભાઈ, આવા માણસ ઠંડા એમ કે હોય હોય અને લઈ જાઓ બિચારા
લઈ જાઓ કે બેહાડીને મારા પાસે
લઈ લઈ લેજો લ્યા ઈ.
નહીં ને એ જવાન છે તો.
અલે આ રૂપિયામાં ગીઝામાં રૂપિયો ના હોય ને ખોટી અમારી આબરૂ કાઢે તો જો આ રૂપિયા છે એટલા છે ગીઝા સી તાર પાણ તો જે આ ખાલી એમને જે હાથ આમ નખે ફટ લઈને ગીઝામાં નીકળે પૈસા.
નહીં અમારા પાસે
તે તમે બે નહીં થોડા થોડા આલજો.
હોવે એટલે ઈવન માટે ભેગા કરીએ છીએ એમ. તારા આબુ જા લે હેડ તો જા.
અને ઉભા રહો, મારી વાત વાપરો.
હેડ તો
આ ગરીબડો તમે કહો છો ને, આ ગરીબડો કોક દાડો કોમમાં આવશે ભવિષ્યમાં, અરે કોમમાં આવશે,
આ તળબૂચ જેવો કોમમાં આવશે.
ના ના આવ્યો કોક દાડો કોમમાં બે હાલ્યો
અરે કોમમાં આવશે કોક દાડો.
તું કોક ખોનગી કોમમાં આવશે બરોબર છે.
લ્યો એ મેઠાલાલ, હું જાઉં, મશ્કરી બાપડા કરશો ને, લઈ જાઓ.
લે હા જવા દે, હેડો લઈ લેજો જો.
અરે છે ને મારે ખેતરમાં કોમમાં આવો પાછો.
અરે હેતરનું તો હું તમને કીધું કે કોક દાડો ગરીબડો કોમમાં આવશે.
હા કોક દાળ આવો પણ તાણ લેડી
ના ના આવે સો ટકા.
સારું હેડો, હા આવજો તાને અને રાજી ખુશી જી આવો ભાઈ.
લેડો રૂપિયો ના ચાર ચાર
હા
શાર શાર ઘૂઘરા
ઘૂઘરા
ભાઈ અરે ભાઈ ભાઈ
રે ભાઈ ભાઈ બધો
તને ના આવડે લ્યા.
હા
બધો બલાવણ બલ ના લે
હા લે હેડો.
બેહવા તો મળી શકે, બેહવા તો મળી.
આ લે હું હરખા બે એમનું બે ગંધોય છે ખાટી સાહ જેવું.
બે
આમાં કે ગંધો, આમાં કે ગંધો મારા વચમાં બે
અલે એ ઓને ઉતારો લે
એ
ઉતર
લઈ જાઓ કે મારા બાંધો એ અડે તો છે
ઉતારો ને બે
હરખો બે તાણ
બે હરખો બે થોડો એમનો બે એમનો બે ચેલાન પહાણ બે.
થોડા બે. હા બસ હા ખો બે લ્યા.
હા
જવા દો ને.
જોમફળ પરામાંથી પંદર લૂંટારા પકડોણા. હઈ હઈ ન પોલીસ લઈ જઈ પોલીસ થાને. આ હઈ કેટલો લૂંટારો પકડવાનો છું અમો. અને આ ડો ઓન કહું છું કે તમે બંધ કરી દો, બંધ કરી દો, પણ ના રોમ માનતા નહીં. અને આ વરસાદનો પોલીસ લઈ જવા તો લોસો પડશે. હવે શું કરવાનું? ટેલિફોન એ નહીં વન પાઈન હમું દોય.
શંકર ઓય ગમે તે કોક આવશે જોજે.
ઓ અલે આ ટીનિયા હવારો ના આપણા આયા છીએ, કોઈ દેખાતું એ નહીં.
હા પણ આજનો દાડો જો ફેલ ના જોવો જો આપણો, હું કીધું
ફેલ જો તો તારા કાલ પૈસા મને આલ દેવાના, આજની હાજરી.
એટલે એવું ના હોય યાર, હરખા જ લેવાના હોય, વેસીને જ લેવાના હોય. તાણ
આવી નહીં, દેખાણું નહીં.
મને નતો લાવવાનો વરસાદ મોલે.
કોક બોલતું નહીં. એ એ ઉતર
એ
અને શું છે શું છે ભાઈ?
ઉતર ઉતરો ઉતરો ઉતરો, દાડો નહીં દેખાતો.
ઉતરો,
હા તે જવા દો કે
સહી કર લે ટીનિયા.
એ જતો ના તો એક લાકડી લોબો કઈ ના હમણાં.
ભાઈ, આ પૈસા અમે અગાવા લઈ જઈએ છીએ,
તે અમારો ઓલે જોશો? હા,
પણ પૈસા ઉકા લઈ લો ભાઈ, અમારે તો મારા.
કાઢ લે, એ બધું કાઢ લે, લે જેટલું કાઢ લે, કાઢ લે.
કાઢા ઘડિયાળ બડિયાળ બધું કાઢ. એ ઓખું નહીં થવાનું.
અલ્યા ભાઈ, ભાઈ મને જવા દો કે ભાઈ.
બાઇક મેકી દે, બાઇક મેકી દે.
કાઢ તું ઘડિયાળ કાઢ.
આવું છે, લે પકડ.
એ ભાઈ, એ તો મને નહીં દેખાતું.
હું એકી લાકડી હું લોબુ કરી હમણાં હાલ હમણાં.
અરે તું ઘડિયાળ કાઢ હેડે.
એ મફત નહીં લાવ્યો લ્યા,
શું છે? અરે મફત ના લાવ્યો તમે, કોઈ મફત વાળી નહીં.
કાઢે કાઢ, જેવો કાઢે તું કાઢ.
મારા પાસે તો કોઈ નહીં.
ખેપટી
આ તો બાપડો ગરીબ છે.
રવા દે, કાટલી ઘડિયાળ તો રવા દે.
અલે આ લાઈન.
એ હાલ દે.
બાઈક તો લઈ જા દે.
બાઇક લેવું છે પણ બીજું પૈસા પૈસા લે કાઢ.
ના, આ ગીજામાં હતા ત્રણ ચાર હજાર તો ગીજા.
એ કોઈ કોઈ
આટલા આટલા પૈસા લઈને નીકળ્યા છો તમે?
કોઈ નહીં, એટલા એટલા જ છે.
હા, પણ બાઇક આલો, પણ એક શરત ઉપર, એક શરત ઉપર, એક શરત એક શરત ઉપર, એક શરત ઉપર જવા દઈએ તમને.
પણ હું શરત તમે પૈસા માં.
હું કેવું શંકર?
પૈસા નહીં યાર, આમ ભાઈ પૈસા નહીં, આમ પૈસા નહીં.
બરોબર.
શંકર પૈસા તો પડાય છે, ખાલી મજાક કરી લેવું, થોડી થોડી મજાક કરી લઈએ.
હા
હા, એક રૂપિયો હોય ને તો જ જવા દેવો તમને.
હા,
તમે એક રૂપિયો આલશો ને તો જ જવા દેવું એમ.
રૂપિયો છે ગીજામાં
એક રૂપિયો, એક રૂપિયો, હા, રોકડો
એટલે રોકડો
રોકડો.
રોકડો.
રોકડો તો શોથી લાવી હવે? અમે તો પાંચસો પાંચસો રૂપિયા.
બસ તો તો બાઈક અમારું.
નીકળો
હા,
લડો.
નીકળો નીકળો.
અલે ભાઈ, હા
બૈડા ખોખરા કઈ ના આવ્યો હાલ.
અમે પણ વચ્ચે શું હેડીને જવું યાર.
હા થઈ થઈ.
મારા ઓલે કણા હેડ્યા મારા અમારો લે.
ભાઈ, એ ભાઈ ભાઈ મારે મારે નહીં,
હા, કીધું જ ખરો, મારી શરત મંજૂર હોય, એક રૂપિયો રોકડો પડે હોય તો આ લો, તો બાઇક મળશે.
પણ રૂપિયો તો શું ત્યાં પૈસા હાલ દીધા તમે.
હા, તો ના હોય તો કોઈ ના. નીકળો નીકળો નીકળો, મારો બીજો ગ્રાહક કોઈ આવશે હમણાં.
બાઈક લઈ જઈએ ભાઈ.
અલે એ તને હાલ તો કીધું હમણાં બે લાકડીઓ ખાઈ હમણાં. હાલ શરત ના નાખી હોય તો બોલ, ના હોય તો નેકર.
હા, લે હાલો ભાઈ, બાઈક તાણ નહીં ને બધા.
હા, નીકળો નીકળો, તમે નીકળો યાર, હેડો.
હા, તો શું હગો વાલે જવું.
ચાવી લીધી ને ભાઈ? હા,
અરે ચાવી આવી જઈશ.
અલે ભાઈ, એ જવા દો કમર, પણ બાઈક તો હાલો, હું પૈસા તો.
બસ કીધું તો ખરું, શરત મંજૂર.
હા
મગજમારી ના કરો યાર, તમને કહું છું ખબર નહીં પડતી. વારા વારા ઘડીએ બોલાય બોલાય કરો છો. આ ટોટિયા ભાઈ જાવ હાલ હમણાં.
એ તું એ હોયથી નેકર ને કે મને લાકડી ખાઈ એમાં હાલ.
હા ભાઈ, હા લે લે.
એકલી
મેઠાભાઈ, એ મેઠાભાઈ,
લે ના લાકડીઓ પડશે હમણાં.
હા
બાઈક લઈને આપણે જઈએ છીએ પાછા.
અરે ભાઈ, અડકે ભાઈ, આ જોકા ખાઈ ખાઈ જો એવા આ ગુંડા ઉભા રહ્યા છે, શું જવું?
પણ હું શું ના ગાડી
અરે તું શું કરે? તને હમણાં હાલ લાકડી મેલছি તો હમણાં હાલ ઓય નોય મરી ગયો હવે તાણ.
તું હું સરપંચ છે
સરપંચ નહીં, એવાનો રૂપિયો જ જોવો છે ને.
અલ્યા રૂપિયો શોથી લાવશું છે? હા ભાઈ, યાર રૂપિયા નહીં, પૈસા તૈયાર દીધા.
ઓય બધું હતું એ લઈ લીધું.
લ્યો લ્યો રૂપિયો, તમારે બાઈક લઈ લ્યો.
હા
એ હું લઈ જતા હું બાઈક
લ્યા તારી, હા
યા તારી આ તો આપણો
લઈ લ્યો બાઈક.
ખરા ટાઈમ કોમમાં આવ્યો તારી. હો, આ ગરીબ ખરા ટાઈમ કોમમાં આવ્યો છે.
ખરા ટાઈમ.
ઉપર મૂકો. હા હા, હોપલો છે.
એ ભાઈ
જો કઈ યાર તમને કેટલી વખત કહેવાનું હમણાં હાલમાં નીકળો.
હા ભાઈ, અમે જતા રહીએ ભાઈ.
અમે શરત પૂરી કરી.
હા ભાઈ, તમે એવું કીધું કોક કહેતા હતા?
એટલે આ તો કોઈ વાર્તા મોડી છે.
ના ના, વાર્તા નહીં મળી, પણ કોક પૈસા રૂપિયો રૂપિયો રોકડો રૂપિયો કહેતા હતા.
તો કોક રૂપિયો રૂપિયો માગતા હતા
રોકડો રૂપિયો લાવો
હા,
આલીએ અમે પછી ગાડી આલીએ હો.
તો બાઈક તો મળશે બાઈક.
ગાડી હાલ દો.
શું કેવું શંકર?
હા, બધું હાલ
અને પેલું બધું લૂંટી લીધું.
હવ હાલ દીધું
દો.
બધું ના મળે, એ બાઈકની વાત છે.
બધું નહીં, બાઈક ની.
હા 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 ભાઈ, બાઈક મળે સારું હેડ.
હારે હવ હવ હેડી
લ્યો, આ રૂપિયો જ છે ને, લ્યો
મારા બેટા લાહે તો ખરા.
લ્યો ભાઈ, આ વસંત તમે બોલ્યા, તમે લાયા ને, રૂપિયો જ છે ને, જોઈ લ્યો, રોકડો રૂપિયો, એક રૂપિયો
અમે તાને સુર છીએ પણ વસનના પાકા છીએ પાછા.
એવું. હાથ ચાવી હાલ દે. હો છે.
ચાલ હાલ મેં પણ છે તાર પણ છે.
હા ભાઈ, હવે જવું નહીં પાછા ઘેર.
હવ પાછા
હો, જવા એવું નહીં ભાઈ. હો
હા હા ભાઈ
હેડજો ભાઈ, વાત કરવાનું કોઈ મેળ નહીં આવે હોય. હેડવાન કરો કે જીવ લઈને કે મરી જાઉં તો તે બગડી એવું છે કોમકાજ હોય તો. બે જાઓ, જા દો. હા શેવું ભાઈ, વરસાદ આવ્યો ને જીવ લઈને આવતા રે તાર.
હાલ
અલ્યા
હાલ અલે હાલ જતા હતા કેમ પાછા આયા હગાવાલે?
અલ્યા, પાછા એ મજા રહ્યું કે ના જેવું ભાઈ,
કેમ
તો વળી આયા ક્યોક નકર ના આવો. હા
તમારી રશા થઈ જત ભાઈ.
તાણે
અમારા તાણ અમે તો અત્યારે મારો મોત થઈ ગયું હોત.
એવું બન્યું?
અલ્યા તમારા શબ્દો જે કીધા તા ને મને એ ખરેખર હાસા પડ્યા.
ઓહો
આ મેઠો ના પાડતો તો આ ભાઈને લઈ જા બલાને, પણ એને લઈ ગયા ને એના લીધે અમે પાછા આયા. જંગલમાં મન તો લૂંટારા ભેગા થયા હતા, ત્યાં મારા પાસેથી બધું લૂંટી લીધું. અને એક શરત એવી મિલી કે એક રૂપિયો આલો તો તમને જવા દઉં, રોકડો, નકર નહીં.
રોકડો.
આમાં મારા પાસે રૂપિયો રોકડો હતો ને તો એ બધું લૂંટી લીધું હતું. એ તો બલજીને એક રૂપિયો આલ્યો અને મને આપવા દીધા.
તો
એટલે ખાટા ભાઈ, તમે નતા કહેતા કે અલ્યા ગરીબ કોક દાડો કોમમાં આવે, કોમમાં આવશે. આ માણસ અમારે એ દાડો આ કોમમાં આવ્યા છે
તે દાડા તમે એવું કહેતા હતા કે આ ગરીબડાને લે નહીં લઈ જાવ તો તું ગરીબ છે ને, અને ખરા ટાઈમે ગરીબ જ કોમમાં આવ્યો ને.
કોમમાં, એટલે ગરીબ કોમ.
ભાઈ તરવરની જગ્યાએ તરવડ કોમમાં આવે અને હોયની જગ્યાએ હોય કોમમાં આવે, અને દાંતેડાની જગ્યાએ દાંતેડું કોમમાં આવે.
વાત સાચી, વાત સાચી. જે જગ્યાએ જે કોમમાં આવે, વાત સાચી છે, વાત સાચી છે.
અને જેણો ગમે તેવો જેણો માણસ હોય પણ એનું અપમાન ના કરાય.
હા,
વાત સાચી છે. હા
ના ના જેવું ભાઈ, મારી ભૂલ થઈ જાય ને. હવે હું હું સમજતો હતો કે આ ગરીબ હું આપણા કોમમાં આવશે, પણ ભાઈ આ બલજી મારા ખરા ટાઈમ અમારો જીવ બચાવ્યો.
હા, હું
હો.
આ માણસ હતો ને, આ માણસ
ના હોત હું ના હોત તો તમે બે.
અરે અમે પટી ગયા હોત,
ના હોત
હા
અમે લૂંટાઈ તો જતા ને આટા અમને મારીએ નાખોત.
ના હોત મારી નાખો.
હા ખરા ખરા ભાઈ હો, તમારો શબ્દ સાચો પડે હો, વાત સાચી છે.
ખરા ટાઈમે કોમમાં આવ્યો ને, સાચો પડે ને. સારું તાને આવજો, રામ રામ.
હા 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 ભાઈ, હા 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 હાર હો ભાઈ, આવજો હો.
કેવું ભાઈ આવજો. જી.
હો
હા ભાઈ, અને તને ભાઈ જે હું બોલ્યો એ બદલ મને માફ કરજો. હા,
તમે પાછા કાઢતા હતા, હું મને ખબર હતી કે મને લઈ જ જાવ ગમે તે કરી.
ના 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 ના, મારા મને માફ માફ કરજો. હા, શું કીધું ભાઈ?
હા હા
હા ના, આપણે પછી જઈએ એક દાડો. હો બધા, અને ભાઈને લેતો જા ભાઈ. હો, અને ભાઈ કોઈ જરૂર પડે મને કહેજો. હા, શું કીધું?
હા.
હા, આવજે ભાઈ. અરે વાત સાચી છે ભાઈ. હો, આ બલજી મારા બાપડો ગરીબ હતો, પણ હું એને શું સમજતો ખોટી રીતે કે આ ગરીબડો છે ને આપણા હું કોઈ આપણા હંગાથી શોભશે. પણ આજ મને ખબર પડી કે કઈ ભાઈ ગરીબ એ ગરીબ જ કોમમાં આવે. ખરા ટાઈમ શું કયો કે દુઃખમાં ગરીબ જ કોમમાં આવે, અને આજ અમારા કોમમાં આવ્યો. તો મિત્રો જોયું ને કે મને એવો અભિમાન હતો કે અને હું લઈ જવો છે આ ગરીબડાને, પણ મારો જીવ બચાવ્યો. તો મિત્રો ગરીબને ખોટી રીતે ખોટો ના વાંકવો, બરોબર છે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.